નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા તાલુકામાં સરકારી સસ્તા દરનું અનાજનું કાળો બજાર, ગરીબોનું અનાજ કાળા બજારમાં સગે વગે સુખસર માર્કેટ યાર્ડના વેપારીને ત્યાં થતું જોવા મળ્યું. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના સુખસર માર્કેટ યાર્ડમાં તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગ્યાના સમયમાં ફતેપુરા તાલુકાના સુખસર માર્કેટ યાર્ડમાંથી સરકારી સસ્તા દરનું અનાજ તુફાન ગાડીમાં ભરી વેચવા આવેલ દુકાન સંચાલકને સામાજિક કાર્યકર્તા મગનભાઈ ડામોર દ્વારા પૂછપરછ કરતા કોઈ જવાબ આપ્યા વગર વેપારી શ્રી પ્રવીણભાઈ અગ્રવાલની દુકાનેથી G J twelve C G seven triple two નંબરની તુફાન ગાડી લઈને અડધો માલ ઉતારી અને અડધો માલ લઈને ભાગી જવામાં સફળ રહ્યો હતો. ત્યારે માર્કેટ યાર્ડમાં અનાજ ખરીદનાર વેપારીને પણ પૂછપરછ કરવા છતાં કોઈ નામ બતાવવામાં આવ્યું નથી. ત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ફતેપુરા તાલુકાના સરકારી સંસ્થા દરની અનાજના દુકાનદારો અને માર્કેટ યાર્ડના વેપારીઓની સાંઠગાંઠ હોવાથી સરકારી સસ્તા દરના અનાજનું ખુલ્લેઆમ કાળો બજાર બેફામ રીતે કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે લાગતા વળગતા જવાબદાર અધિકારીઓ દ્વારા સુખસર માર્કેટ યાર્ડમાં શ્રી પ્રવીણભાઈ અગ્રવાલ સામે અને વાહન ચાલકની પૂછપરછ કરી તટસ્થ તપાસ કરવામાં આવે છે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. હવે આ દુકાનદાર આજુબાજુના વિસ્તારોની સરકારી દુકાનોનું કાળા બજાર અનાજ કોરી રહેમ નજર હેઠળ આ ધંધો કરે છે તેની પણ તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Alkeshbhai Pargi, I seven news Gujarati, Fatepura.